કરમે આવન કરમે દાહ મારી ફતેપુરાની ઢાલ ન શિરોહી તલવાર ઓ ગોગા રોણાયા.
સભાવાળો, પંચવાળો, દરેકની જય ભાઈ. પંચવાળો, આયેલા મહેમાનો દરેકને મારા દાસર થુંબડીના ગોગાના રોમ રોમ છે ભાઈ. ગવૈયો મજા, સાઉન્ડ વાળોને મજા ભાઈ, મુકેશ વાવડી મજા, રિધમ વાળાને મજા ભાઈ, પકાભાઈ મજા.
માય મારું જે દાળ કોઈ રણી ધણી નહીં થાય એ દાળ અડધી રાતે કોડું જાલવા મારી શિકોતર આવજે. એ તારા સિવાય મારો બીજો કોઈ આશરો નહીં, તુજ માવતર છે, તુજ કિનારો છે તેરા. ઓ મારા ડાભી સાતીના ધબકારા ઓ ગોગાયા ઓ.
સભા લખુ બાવાની દાયનોની જહુ માતા સભાવાળો, લખુ બાવાની માતા પંચવાળો, સભાવાળો, દરેકની જય ભાઈ. પણ કીધા થાતી નહીં સભાવાળો, મજૂરી કરો, મહેનત કરો તો પાકે, એમને પાકતું નહીં ભાઈ. હું કીધું ભાઈ, એટલે કદાચ મજા મજા દેરો કઈ જો, પણ મજા થાય ના ભાઈ, કરાવું તો થાય ભાઈ. હું કીધું ભાઈ, આ દેરો જય કરીને જો, પણ આ કંકુ આ ફૂલ આલેલો દેવને તો હોનાનો છે, પણ તમે હાસવો તો હોનાનો કદી ના થાય ભાઈ. હું કીધું ભાઈ, આવું મારું દોડિયાની માતાનું કહેવું છે સભાવાળો. પછી આ તો તમારો ગમે એટલો ગરવી, પણ હું દાયનો જહું છું ભાઈ, બરોબર. આ તો જે માણસ વધુ એ વસ્તી વધે, બરોબર ભાઈ. પણ આગળનો ચાર ઘર આવું મારું માતાનું વેણ છે પંચવાળો. હું કહું ભાઈ, કદી આવી નહીં, કદાચ આ ગાદીએ જો કદાચ ધૂણવા આવી હશું, બરોબર. પણ વખો કનો કોઈને ખબર નહીં ભાઈ. હું કહું પંચવાળો, ભાઈ. આશી આલું પાછા પડે તો મારું માતાનું નામ જાય ભાઈ. ચમ ભાઈ વિનોદભાઈ, હું તો દુરિયા ઢોલીની માતા છું ભાઈ. કઈ જઉં ને મારું વેણ જાય તો જગતમાં કાળ પડે બરોબર. પણ ભાઈ કદાચ કુવાસે વખાવી સભાળું અને કદાચ તમારી બઈએ વખાવી, ઘરની બાયડીએ વખાવી, કોઈ બીજું દેરું પકડતા ના સભાળું, પણ એની બાર શીખોતર પકડી લે જઈ ના કરાવું, મારું નામ જવું નહીં લે
રંગ મારા જહુ નોમ કીધા પાવળિયા જો નડમર વાજો.
સભાળું. આવું મારું માતાનું કહેવું છે ભાઈ. આ મેળી ગોગો કોઈ દેરું કોઈ બગાડ કરતું નહીં, પણ આ શિકોતર ખોડજો, શિકોતર ખોડીને ઊભી રાખજો અન ભાઈઓના દાડા હામાં ના લાવું, મારું નામ દાયનો જવું નહીં લ્યા.
મારી માતાના, મારી જહુના, મારી ડાયણોજની દેવી રમવાયા પાવડિયા જો ડમર વાજો. હા વિપુલભાઈ, હા વાહ હની મ્યુઝિકલ. એ ડમર વાજો, અંબર ગાજો, અંબર વાજો, દેવી અંબર ગાજો. મારી જહુના, મારી જહુના, મારી જહુના મોગેરા મેલા પાવડિયા જોન ડમર વાજો. ખમા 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 ખમા.
સભાળો હવ સભાને મારા કાળ ભૈરવના રોમ રોમ છે ભાઈ. હું કાળકાનો ખેડૂત આવ્યો પંચવાળો, એટલે ભાઈ જય એમનામ થતી નહીં, દેરો ધોનીને જતો રે ખમા ના બને ભાઈ. પણ આ પકડી આલું પકડજો ને તમારી દેવીને પૂજજો ચારના પરોળીએ. અને આ શિકોતર તમારા આજનો વખો નહીં, અને ચાર પેઢીનું આ શિકોતર નેકળત મોંજો, હું દાયનોની જહું બોલી હતી. શું કીધું? આવું મારું કહેવું છે ભાઈ. એટલે રાજુભાઈ જય એમનેમ થતી નહીં ભાઈ, પણ જય કરાવી છે. અને કદાચ હું ધોળિયા ઢોલીની માતા છું અને ભૂવો બાર છે, હું માતા બાર નહીં ભાઈ. વિનોદભાઈ, અને પાંચસો પનોગણી પાટણની દાયનોની ધોળિયા ઢોલીની માતા છું ભાઈ. એટલે વેહ કરતી નહીં અને વેહમાં ભુવાન ફેવરતી નહીં ભાઈ. વેહ કરું શું કીધું?
વે કરું એ મારા ભુવાનું અને મારી માતાનું વેણ જાય ભાઈ. એટલે ભુવો સાદો, હું માતા સાદી, વે કરું ચાર દાડોનો વેશ. હું કીધું અન પોસમી ઘડીએ એ વેહ કોઈ કોઈનો રતો નહીં, રૂપિયાની માતા નહીં હું, બરોબર. એટલે હાસુ બોલીને હાસુ વેન આલીને જઉં છું. અને આટલું પકડજો. અને એકવી દાડે જો કદાચ તમારા ગોગાને મેળીને ભેગી ના કરું, મારું નામ દાયલોની જવું નહીં લ્યા.
આશા આશા યોડણિયા મો ભમરિયાળી વાત છે. આશા આશા યોડણિયા મો ભમરિયાળી વાત છે. એ દાડે માતા મારી મોઢવે રમવા આવે છે. એ દાડે માતા મારી મોઢવે ધૂણવા આવે છે. વખો વખો આયો મોઢવે દુનિયો જીવિત જાય છે.
રાજુભાઈ, સમય પડ બોલું પડવાના હું માતા બોલતી નહીં. આ બધી મોજ કરવા આવી છું, હું માતાએ મોજ કરવા આવી છું. મને વાયક નહીં, વાયક વગર હું માતા છું ના સાઉન્ડ ના હવા હું માતા આવી. હું કીધું આ sejal sound એ મારી જહુનું માતાનું છે ભાઈ, બરોબર. એટલે હું માતા આ ગાદીએ વગર વાયક માતા ધૂનવા આવી છું. આ સાઉન્ડ મારા દેવીના વિશ્વાએ ફરે છે. આ હું ધુડિયા ઢોલીની માતા છું ભાઈ. આ બોલીને ફરું તો મારું માતાનું વેણ જાય છે ભાળું. એટલે આ ચોથી પેઢીની સિકોતર શો ગાલેલી તમારી કુવાસી બીજાની કુવાસી આ વાતા ખોળો રાજુભાઈ. અન ભાઈઓના હાળા દાડા ના લાવું, મારું ધુડિયા ઢોલીની જહુનું વેણ જાય. હું કહું આટલું તમારા જેવો કન ઊભું રખાવજો. અન આવતો આના દાડો આવે અને આ મેળી ગોગો જેના બે ફૂલ જોવું છે એ પાસે ના લાવું, મારું નામ જવું નહીં. શું કીધું? આ મારી માતાની વાતો છે ભાઈ, કારણ કે હું રૂપિયો વાળી માતા નહીં, બરોબર. કદાચ આ જગ્યાએ આજે જ આવીશું, બરોબર. પણ આટલું કહેતી જઉં છું, બધી જોવા આવી હું ધૂણવા આવી, પણ હું ધૂણવા આવી હશું તો બે શબ્દો હારા હાલીને જઉં છું, બરોબર. આટલા મારા માતાના આશી છે, જો જગતમાં આશી બોલ્યું પાછા પડું, મારું માતાનું વેણ જાય, બરોબર. ચમકે ભાઈ ગોલ્યો જેનો હું માતા જેની નહીં, કદાચ હું અમદાવાદ, સુરત, હોજી, રાજસ્થાન, પાટણ કરતી હું માતા, બરોબર. કોઈ જિલ્લો મારા માતાનો અજાણ્યો નહીં ભાઈ. પણ આ તમને વેળાએ કહેવા આવીશ એટલું કહીને જઉં છું, બરોબર. જેટલું હુજ્યું મારા રોમું બતાવ્યું, રોમ આગળ કોઈ ડાયું નહીં. પણ આટલું પકડજો અને તમારી મેળીનો દોરો બચજો અને બયોના હાડા દાડા ના બનાવું, મારું નામ જવું નહીં.
બરોબર? આટલું મારું માતાનું કહેવું છે ને. શિકોતર પકડીને બાધા પાડજો, બરોબર? શિકોતર પકડીને બે ભાઈઓના એક ભાઈને ખોમી, આવું મારું માતાનું કહેવું છે. રાજુભાઈ જો સળતા દાડા થઈ આના સમય આવવાના આવતા સમય બેને સારું બને તો મંજુ મુદાયનો નહીં જહુ માતા બોલી હતી, બરોબર ભાઈ? મેલડી બોલી એટલે મેલડીની આ જાતર છે, ગોગાની જાતર છે, દરેક દેવની છે, મારા દેવનું જગન છે. તમારો છોકરા છોકરીનો અવસર એવો મારા દેવનું જગન છે, બરોબર? એટલે વધારાને બોલતી નહીં, પણ વાયક આવી હશું, બરોબર ભાઈ? એટલે જો વિનોદભાઈ, આ ફૂલ હોનાનો અને જગતમાં જરૂર પડે હું ધોડિયા ઢોલીની માતા છું, જો પાછી પડું મારું માતાનું વેણ જાય, બરોબર ભાઈ? કોઈ બીજી નાતની નહીં, હું ઠાકોર કુળની માતા છું ભાઈ. હું કહેતો ભાઈ, આનું લખું બાવાની માતા બોલું ભાઈ, બોલી બીજું બોલું મારું માતાનું વેણ જાય પણ, બરોબર? જો ભાઈ દરેકની જય થા, આ કુવાસે મજા, આ ફૂલે મજા, બરોબર ભાઈ? લો ભાઈ, બીજું કહેવું નહીં ભાઈ. લો મારા માતાના પ્રભુ રોમ રોમ કીશ. વિનોદભાઈ મજા કરો.